નાની નાની બાબતોમાં બાળકોથી લઈને વૃદ્ધો પોતાનું ઘર છોડી દેતા હોય છે. આવા જ ત્રણ કિસ્સા 2 દિવસમાં સામે આવ્યા છે. આ ચાર કિસ્સોમાં 15 વર્ષનો કિશોર, બે બહેનપણીઓ અને એક વૃદ્ધાનો સમાવેશ થાય છે. 15 વર્ષના કિશોરને જ્યારે પૂછવામાં આવ્યું ત્યારે કહ્યું હતું કે મારા માતા પિતાનું મોત થઈ ગયું છે અને દાદા દાદીની સાથે રહે છે. જોકે તેણે આ વાત ખોટી હોવાનું કબૂલાત કરી હતી. લગ્નનું દબાણ કરવામાં આવતું હોવાથી બે બહેનપણીઓ ઘર છોડીને ભાગી આવતા સુરત રેલવે સ્ટેશન ખાતેથી તેમને પકડી લેવામાં આવી હતી. જ્યારે એક વૃદ્ધા દીકરા અને વહુ સાથે ઝઘડો થતાં ઘર છોડીને સુરત રેલવે સ્ટેશન ખાતે પહોંચ્યા હતા, ત્યારે સુરત રેલવે પોલીસ દ્વારા પરિવારનો સંપર્ક કરીને પરત સોંપવામાં આવ્યા હતા. 3જી માર્ચના રોજ સુરત રેલવે પોલીસ she team સાથે પેટ્રોલિંગમાં હાજર હતા. તે વખતે એક રડતો કિશોર રેલવે સ્ટેશન પ્લેટફોર્મ નંબર 1ના વેઇટિંગ એરિયામાં બેઠેલો હતો. તેની પૂછપરછ કરતા જણાવ્યું કે તેના માતા પિતા મૃત્યુ પામ્યા છે અને હાલ તે તેના દાદી પાસે રહે છે. દાદી પાસે મોબાઈલની જીદ કરતા દાદીએ તેઓને માર મારતા તે ઘરેથી નીકળી ગયો હતો. જોકે કિશોરને સાંત્વના આપી વિશ્વાસમાં લઈ પૂછપરછ કરતા જણાવ્યું હતું કે તે જે હકીકત જણાવી છે તે ખોટી છે. માતા પિતા નોકરી કરે છે અને તેની મોટી બહેને મોબાઈલ ફોન લઈ આપ્યો છે, જેથી હું પણ મોબાઈલ ફોનની માગણી કરતો હતો પણ લઈ આપતા ન હતા. આજરોજ સવારના બાળક તેઓના પિતાને જણાવેલું કે તે તેના મિત્રના ઘરે જાય છે કહી કિશોર ઘરેથી નીકળી સુરત રેલવે સ્ટેશન પહોંચી ગયો હતો. કિશોરની ઉંમર 15 વર્ષ છે અને સ્કૂલમાં અભ્યાસ કરી રહ્યો છે. ત્યારબાદ કિશોરે તેના પિતાનો નંબર આપતા સંપર્ક કરીને બોલાવવામાં આવ્યા હતા. કિશોરના માતા પિતાને બોલાવી તેઓનું કાઉન્સેલિંગ કરી બાળકને ભણવા બાબતે યોગ્ય માર્ગદર્શન આપી યોગ્ય આધાર પુરાવા નિવેદન મેળવી કિશોરનો કબજો તેના વાલી વારસોને સોંપ્યો હતો. રેલવે પોલીસ પેટ્રોલિંગમાં હાજર હતા તે વખતે એક વયોવૃદ્ધ મહિલા એકલા બેઠા હતા અને પૂછપરછ કરી હતી. તેઓએ જણાવ્યું હતું કે આઠેક મહિના પહેલા તેઓ વતનથી તેઓના વહુ દીકરા સાથે સુરત આવ્યા હતા, પરંતુ તેઓને વતનની યાદ આવતા અવારનવાર દીકરાને જણાવ્યું કે તેને વતન મૂકી આવે, જેથી દીકરાએ જણાવ્યું કે હોળીનો તહેવાર હોવાથી હોળી પછી પરિવાર સાથે વતન જઈશું, તે વખતે તમને વતનમાં મૂકી આવીશું. જોકે વૃદ્ધ મહિલા વતન જવાની જીદ કરીને 3જી માર્ચના રોજ સવારના ઘરેથી કોઈને પણ કહ્યા વગર નીકળી ગયા હતા. અને તમે પોલીસ છો તો મને મારા વતનની ટ્રેનમાં બેસાડી આપો જેવી વાર્તાલાપ કરી હતી. રેલવે પોલીસ વૃદ્ધાને સમજાવી પોલીસ સ્ટેશન લાવી જમવાનું પૂછતા તેઓ ના પાડતા હોવાથી ચા નાસ્તો કરાવ્યો હતો. મૂળ બિહાર અને અમરોલી ખાતે રહેતા 80 વર્ષીય વૃદ્ધા હોવાનું જણાવ્યું હતું. તે દરમિયાન વૃદ્ધાનો દીકરો પણ રેલવે સ્ટેશન ખાતે પહોંચી ગયો હતો. દીકરા અને વહુનું યોગ્ય કાઉન્સેલિંગ કરી હાલ મહિલાની ઉંમર 80 વર્ષની હોવાનું અને બાળક બુદ્ધિ જેવું વર્તન કરતા હોવાથી મહિલાને સમજાવી તેઓ તેમના દીકરા સાથે રાજી ખુશીથી રહેવા માંગતા હોવાથી યોગ્ય આધાર પુરાવા નિવેદન મેળવી સોંપવામાં આવ્યા હતા.